સુરતમાં 20 વર્ષીય યુવતીની હત્યા કરવામાં આવી હતી. યુવતી ઘરે બેભાન હાલતમાં મળી આવ્યા બાદ સિવિલ હોસ્પિટલ ખસેડાતા મૃત જાહેર કરાઈ હતી. ગળા પર ઈજાના નિશાન હોવાથી પરિવારજનો દ્વારા લિવ ઇનમાં રહેતા પ્રેમીએ જ ગળું દબાવીને હત્યા કરી હોવાની આશંકા વ્યક્ત કરી હતી.
જો કે સિવિલ હોસ્પિટલમાં ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું, જેમાં યુવતીનું ગળું દબાવીને હત્યામાં કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. જેના પગલે રાંદેર પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે આરોપી પ્રેમી ફરાર છે અને તેને પકડવા માટે પોલીસની ટીમો કામે લાગી છે. મળતી માહિતી મુજબ, મૂળ દાહોદ અને સુરતના પાલનપુર જકાતનાકા વિસ્તારમાં 20 વર્ષીય અસ્મિતા રાહુલ મચ્છર પરિવાર સાથે રહેતી હતી. 2 વર્ષ પહેલા અસ્મિતાને રાહુલ ભગાડીને લઈ આવ્યો હતો અને 2 વર્ષથી લિવ ઇનમાં રહેતા હતા અને હાલ આ બંનેને સંતાનમાં એક બાળકી પણ છે. રાહુલ મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. આજે સવારે અસ્મિતા જ્યાં રહેતી હતી ત્યાં રૂમમાં બેડ પર બેભાન હાલતમાં મળી આવી હતી. તેનો પ્રેમી પણ હાજર ન હતો. અસ્મિતાની નજીકના મામા તેના રહે છે. અસ્મિતાના ઘર પાસે લોકોનું ટોળું હોવાથી જોવા માટે ગયા હતા. દરમિયાન અસ્મિતા બેભાન હાલતમાં હતી અને તેના ગળા પર નખ વાગ્યા હોય તેવા ઈજાના પણ નિશાન મળી આવ્યા હતા. ત્યારબાદ તેને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ પરના તબીબે અસ્મિતાને તપાસીને મૃત જાહેર કરી હતી. ત્યારબાદ અસ્મિતાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. રાંદેર પોલીસ ઇન્સ્પેક્ટર એમ.કે. ગોસ્વામીએ જણાવ્યું હતું કે શરૂઆતમાં અકસ્માતે મૃત્યુનો કેસ નોંધવામાં આવ્યો હતો, પરંતુ ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ અનુસાર ગળું સાડી કે દોરી જેવી કોઈ વસ્તુથી દબાવવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. આના આધારે પોલીસે હવે હત્યાનો ગુનો નોંધ્યો છે. હત્યા પાછળનું સાચું કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી. હત્યા બાદથી આરોપી રાહુલ ફરાર છે. રાંદેર પોલીસની ટીમો તેની શોધખોળ માટે દરોડા પાડી રહી છે. હાલ હત્યાનું કારણ સ્પષ્ટ નથી, પરંતુ લિવ ઇન સંબંધમાં થયેલો વિવાદ કે ઘરેલું ઝઘડો તેનું કારણ હોઈ શકે છે. પોલીસે આરોપીને ઝડપી પાડવા અને હત્યા પાછળનું રહસ્ય ખોલવા માટે તપાસ તેજ કરી છે. Bureau report, LK Star News, Surat.